ડૉક્ટર એસપી પટેલ, લુણાવાડામાં નવજીવન હોસ્પિટલ ચલાવું છું ઓગણીસો બાણુંથી, ગાયનેકોલોજીસ્ટ છું. સરકારશ્રીમાં પણ ઘણી બધી સેવાઓ કરીને કુટુંબની યોજના પાંત્રીસ હજાર ઉપર ઓપરેશન કર્યા છે. હવે હાલનો જે એક બનાવ લુણાવાડા બન્યો છે કે લગભગ દબાણ તો આખા દેશમાં છે, પણ એ દબાણ દૂર કરીને આપણે નવી નવી જે ટ્રાફિકની સમસ્યા હલ કરવાની એ જરૂરી હોય છે. પરંતુ લુણાવાડામાં હમણાં જે દબાણ દૂર કર્યા છે ને, એ અજીબો ગરીબ તરીકે દૂર કર્યા છે. હવે વાત એમ છે કે આપણે આ નકશામાં સમજી લઈએ અહીંયા થોડા કે આ પાનમ બ્રિજ છે, પાનમ પુલ બરોડાથી એટલે પાનમ બ્રિજ આવે, ત્યાંથી આવી એટલે કોટેજ હોસ્પિટલ, ત્યાં થઈને લીલાવતી હોસ્પિટલ, પછી આવે ચાર અહીંયા ચોકડી લુણેશ્વર, અને પછી એસટી બસ સ્ટેન્ડ, અને પછી ચારકોસિયા નાકા, અને પછી વેરી નદી. આટલો વિસ્તારનો ભાગ લુણાવાડામાંથી મોડાસ, લુણાવાડામાંથી ગોધરા મોડાસ હાઈવેનો આવે છે, જે સિટીમાંથી પસાર થાય છે. પણ આ સિટીના જે દબાણો દૂર કરવાના હતા ને, એ દબાણો દૂર કરવામાં જે આ તંત્ર છે એને ખાસ તમે નગરપાલિકા લુણાવાડા સમજો ને, કે એમણે ખૂબ જ વાલા દવાલા નીતિ અપનાવી છે. કેટલાક લોકોના દબાણ હટાયા નથી તો કેટલાક અતિક્રમણ કર્યું છે. આમ વાત કરીએ તો એ પાનમ બ્રિજથી આપણે છેક વેરી નદી સુધી દબાણ દૂર કરવાના હતા, એવું સીઓએ પણ એમના દિવ્ય ભાસ્કરના આપેલી મુલાકાતમાં કહ્યું છે. હવે પાનમ બ્રિજથી અહીં સુધી કોઈ દબાણ દૂર કર્યા નથી. ક્યાં સુધી? કોટેજ હોસ્પિટલ સુધી. આ દબાણને અટક્યા જ નહીં. પછી કોટેજ હોસ્પિટલથી માંડી અને લીલાવતી હોસ્પિટલ આગળ બધી દુકાનો રોડ પર જ છે, એટલે ત્યાં સામાન્ય દબાણ દૂર કર્યા. અને લીલાવતી હોસ્પિટલથી અમારી હોસ્પિટલ થઈને અહીં આપણે લુણેશ્વર ચોકડી સુધી જઈએ ત્યાં સુધીના દબાણોમાં અમારી હોસ્પિટલનું દબાણ બહુ જ ખરાબ રીતે એ લોકો વ્યવહાર કર્યો છે. કારણ કે અમારું હોસ્પિટલ આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં બનેલું અને મધ્યબિંદુથી પંચોતેર ફૂટ ઉપરના અંતરે છે, પણ સિત્તેર ફૂટ આવીને એ તોડી ગયા છે નગરપાલિકાવાળા, અને જનરેટરને નુકસાન કર્યું છે. અમારા માટે ફાયર માટેની એક સીડી બનાવી લીધી, ફાયર માટેની. એ ફાયર માટેની સીડી, ફાયર સેફ્ટીની સીડી બી સ્ટીલની અને લોખંડની બનાવી, એ પણ તોડી નાખી છે. અને હવે એને એનાથી આગળ વધીએ તો લુણેશ્વર ચોકડીથી માંડી અને ચારકોસિયા નાકા બાજુએ કોઈ ખાસ દબાણ દૂર કર્યા નથી, અને કેટલીક દુકાનો તો રોડ પર છે અત્યારે. અને ચારકોસિયા નાકાથી વેરી રિવર સુધીમાં અમુક દુકાનો, કારણ કે દબાણ હેઠળ છે, તો થોડા થોડા ટચકા માર્યા છે. બાકી જે રાજકીય વર્ગ ધરાવતા માણસો જેમની પ્રોપર્ટી આવેલી છે, શાળાઓ આવેલી છે, અને સરકારની કેટલીક વસ્તુઓ તાલુકા પંચાયત કમ્પાઉન્ડ હોલ હોય કે પછી ભાદર કોલોની કમ્પાઉન્ડ હોલ હોય, તો એ બધામાં કોઈ દબાણ દૂર કર્યા નથી. હવે લુણાવાડાના ટ્રાફિકની સમસ્યા દૂર કરવાની જે વાત આવે છે ને, એ આપણને એમ લાગે કે આ બધું કરાય, આ માટે કરાય તોડવા, અને તોડવા માટેની એમની પાસે ઉત્તમ બહાનું છે, પણ એવું નથી. લુણાવાડાની ટ્રાફિકની સમસ્યા જે લુણેશ્વર ચોકડી આગળ થાય છે ને એનું કારણ ત્રણ છે. એક તો લુણાવાડાથી મોડાસા, લુણેશ્વર ચોકડીથી મોડાસા બાજુ જે રોડ જાય છે ને ત્યાં દુકાનો ને રોડ અડીકીને છે, એટલે ત્યાં કોઈ જગ્યા મળતી નથી. ત્યાં એસટી બસ સ્ટેન્ડ પર આવેલ છે, એટલે એની બસો નીકળે જાય એટલે એનું એનો ટ્રાફિક થાય. આ બાજુ જે આપણે સેવા સદન બાજુ જઈએ લુણેશ્વર ચોકડીથી, ત્યાં પણ દુકાનોનો રોડ એક જ છે, એટલે ત્યાંથી બી ટ્રાફિક સરળતા જ નથી જતો. અને આ બાજુ ગામમાં જઈએ લુણાવાડામાં, એ દરકોલી દરવાજામાં ટ્રાફિક ફૂલ છે. એટલે કહેવાનો મતલબ કે આ બધી વસ્તુમાં ટ્રાફિકની મૂળ સમસ્યા આ જે લીલાવતી હોસ્પિટલથી ચારકોસી અરે લુણેશ્વર ચોકડીને માટે નથી. મેઇન પ્રશ્ન છે વરધરી રોડનો, મેઇન પ્રશ્ન છે દરકોલી દરવાજાનો, મેઇન પ્રશ્ન છે લુણેશ્વર ચોકડીથી એસટી બસ સ્ટેન્ડ અને ચારકોસિયા નાકાનો. હવે આ પ્રશ્નના કારણે આ બધું ગૂંચવાયું છે. એની જગ્યાએ એ લોકો સિત્તેર સિત્તેર ફૂટ અંદર જઈ અને જાણે કે કોઈ મોટું સર્જિકલ સ્ટ્રાઇક કરવાનો વહેમ મારતા હોય એમ અમારા દબાણો તોડીને પારાવાર નુકસાન આપ્યું છે.
તમને લીગલી નોટિસ આપી છે ખરી?
એટલે હા, અમને આ બધી પ્રક્રિયા મેં કહ્યું કે શરૂઆતમાં જ મેં કહ્યું કે આ અજીબો ગરીબ, બરાબર. એટલે કેમ કે જનરલી આપણે નોટિસ આપવાની કોઈ પણ માણસનું ગમે તે તોડો, ભલે સરકારની જમીન હોય, પણ જે નોટિસ અમને આપી એ નોટિસ એક દિવસ માટે આપી, એક દિવસ કે એક દિવસની નોટિસમાં તમને આપણે જવાબ આપ્યો કે ભાઈ અમે જે કંઈ આ ઉપર જે છત બનાવી છે પતરાની કાચો છે, એ અમારા માટે કે કમાવા માટે નથી બનાવી.
કેટલો પીરિયડ હોય એનો? કેટલો પીરિયડ હોય?
અમે જે ઠંડી ગરમી અને વરસાદની સિઝનમાં કોરોના વખતના કાળથી અમે બનાવેલું છે કે લોકો આવે એ બિચારા બેસે કઈ, કારણ કે રાત્રે શિવમ ઇમેજિંગ સેન્ટરમાં કોઈ સિટી સ્કેનવાળો બેભાન થયેલું પેશન્ટ આવે તો બેસે કઈ, તો એના માટે અમે ઉપર શેડ એટલે છત્રછાયા બનાવેલી અને એના માટેનું અમે એક માનવતાસભર અભિગમ અપનાવીને કર્યું, ખર્ચો કરેલો. પણ એને પણ એ લોકોએ તોડી નાખ્યું. તોડી નાખ્યું એનો એના કરતાં તો પેલી મેં નોટિસ જે જવાબ આપ્યો, એક દિવસની નોટિસ આપી, આપણે બીજા દિવસ જવાબ આપ્યો, કારણ કે સ્વાભાવિક છે કે એક દિવસ નોટિસ હોય તો બીજા દિવસે જવાબ આપવો જ પડે. એ એ જવાબ આપ્યા પછીના દસ દિવસ પછી આ તોડો આવ્યા. પણ એ આપણી જે નોટિસમાં જે જવાબ લખેલો કે અમે માનવતા સભર આ છેડ બનાવેલો છે તો મુક્તિ આપશો, એનો કોઈ પણ જવાબ આપણને આપ્યો નથી. અને પંદર દિવસની ખરેખર લીગલ નોટિસ હોય, એ પંદર દિવસની લીગલ નોટિસ તો દૂરની વાત રહી, એક દિવસની નોટિસ આપી. નોટિસ આપ્યા પછી આપણે જવાબ આપ્યો, એનો પ્રતિ જવાબ નહીં આપ્યો અને માત્ર બિલકુલ આમ એમને મન ફાવે એમ જ્યાં જેટલું લાગે એટલું તોડ્યું છે. પંદર મીટરનો રૂલ્સ એવું કે છે બધા કે પચાસ ફૂટ જેવું હોવું જોઈએ, અમારે સિત્તેર ફૂટ તોડી ગયા અને ઘણી જગ્યાએ પચાસ ફૂટમાં નથી તોડ્યું. એટલે વાલા દવાલા નીતિ અપનાવી છે કેટલાક પોલિટિશિયનોનું એ બધાનું, અને કાં તો કોઈ જગ્યાએ વ્યવહાર બી ચાલતો, સરકારમાં કશું ના નહીં કરાતું કોઈ પણ માણસ, કારણ કે જે નથી તોડ્યું તો એનું કારણ બી હોવું જોઈએ. તો એ પ્રકારની એ એક બહુ જ એ રીતે થયું છે. અને આમનો ઈચ્છા શું છે કે અહીંયા લીલાવતી હોસ્પિટલથી, હું તમને બીજા નકશામાં બતાવી દઉં, આમની એવી છે કે આ લીલાવતી હોસ્પિટલથી માંડી અને માત્ર આટલો જ રસ્તો બનાવી, લીલાવતી હોસ્પિટલથી માત્ર લુણેશ્વર ચોકડી સુધીનો પેરેલલ એક સર્વિસ રોડ આપવાની વાત છે, પણ આ સર્વિસ રોડ ત્રણસો પચાસ મીટરનો થશે. જ્યારે જે કન્જેશન છે ને, જે મેઇન ગીર્દી છે, એ કોટેજ હોસ્પિટલથી ચારકોસિયા નાકા સુધી થાય છે. હવે કોટેજ હોસ્પિટલથી ચારકોસિયા નાકા સુધીનો જે બે કિલોમીટર જેટલો વિસ્તાર થાય, એની સામે ત્રણસો પચાસ મીટર આટલું જ આપણે અંતરનું જો સર્વિસ રોડ બનાવીએ તો એનો કોઈ અર્થ સરતો નથી. વાસ્તવમાં જે ટ્રાફિકની સમસ્યા છે ને, એ ગેરકાયદેસર જે બાંધકામો નગરપાલિકા થવા દીધા છે વર્ષોથી, એના કારણે છે. એ માનવસર્જિત છે અને એ જે જે લોકો અત્યારે કહે છે ને કે અમે તોડીએ છીએ, એમણે જ બનાવવા દીધેલા છે અને એમણે પોતે એના માટે જન્મદાતા નગરપાલિકા જ છે જ. અને ત્રણ બાજુના દબાણોના લીધે આ ચોક લુણેશ્વર ચોકડી આગળ ટ્રાફિક જામ થાય છે, કારણ કે આગળનો ટ્રાફિક જલ્દી જઈ શકતો નથી, એના લીધે બેક ફ્લો ઓફ વ્હીકલ આવે છે અને એના કારણે એમ લાગે છે કે આ મોડાસા લીલાવતી હોસ્પિટલથી લુણેશ્વર ચોકડી સુધીમાં ગીર્દી થાય છે. એ ગીર્દી એકચ્યુઅલી આગળ બ્લોક થાય એટલે થાય છે. એ આગળ જે બ્લોક થાય છે એને દૂર કરવાની જગ્યાએ નગરપાલિકા સરકારના પૈસા વેડફીને સરકારી તિજોરી નુકસાન કરીને માત્ર લીલાવતી હોસ્પિટલથી આપણે લુણેશ્વર ચોકડી સુધીનો રોડ બનાવે. મને તો હાસ્યાસ્પદ લાગે છે કે તમારું જે રૂટ કોઝ છે એને ક્લીન કરો, તમે બહુમાળી પાર્કિંગ બનાવો, તમે આ જે દુકાનો છે ત્યાં આનું જે વધારાનું કન્સ્ટ્રક્શન તો એને દૂર કરો અને જે બિનજરૂરી વાહનો જે ઊભા રહેતા એમને દૂર કરો. હવે તમે ટ્રાફિકની સમસ્યામાં તમે કોઈ ટ્રાફિકના માટે એનું શું કહેવાય એને જો કોઈ પાર્કિંગ જેવું નહીં જ આપો તો લોકો શું માથા પર ગાડી મૂકવાના છે? લોકો પાસે ગાડીઓ બધા થઈ. આખા લુણાવાડામાં આખા જ વિસ્તારમાં માત્ર લુણા લીલાવતી હોસ્પિટલથી લુણેશ્વર ચોકડી સુધીનો જ વિસ્તાર નિયમબદ્ધ થયેલો છે. બાકીના બધા જ વિસ્તારમાં દુકાનો રોડ પર છે કે રોડ દુકાન પર છે એ હજુ ખબર પડતી નથી.
આજે કંઈ તોડફોડ કરી ત્યાર પછી એમણે સમારકામ, ખાડા પૂર્યા, ટેકરા પૂર્યા, એવું કંઈ બન્યું છે ખરું?
બહુ અજીબો ગરીબ તો જોઈએ એના માટે ઘણા બધા કારણ છે. એટલે કહેવાય કે ઓગસ્ટ મહિનો અને શ્રાવણ મહિનો બે સાથે જ આવતા હોય અને કહેવાય કે ભાઈ કૃષ્ણનો જન્મ એ વખતે થયેલો, બે કાંઠે નદી હતી જમના, અને એટલે ચોમાસાના ભરપૂર દિવસનો આ લોકોએ ખૂબ દુરુપયોગ કર્યો છે. જો ઓગસ્ટ મહિના અને શ્રાવણ મહિનામાં શું કરવાનું? ખાડા પૂરવાના દિવસે, એ ખાડા કરવાના દિવસે નહીં. નગરપાલિકાએ જ્યારે પાંચ ચાર ચાર સિસ્ટમ આપણી સક્રિય હતી એવું ઉપગ્રહ કહેતો હતો. પહેલાના જમાના આપણને ખબર નહોતી ક્યારે વરસાદ પડે, પણ ચોમાસામાં તો પડે તો એ આપણા ગામનો ડફોળ માણસ બી જાણે. પણ આ કહેવાતા બુદ્ધિજીવીઓએ એ વખતે ચાર ચાર સિસ્ટમ સક્રિય છે, નર્મદા ડેમના દરવાજા ખોલવાની તૈયારી છે, કડાણ ડેમ એંસી ટકા ભરાયો છે અને ગમે ત્યારે પરિસ્થિતિ, અને એ આગલા દિવસે બી એમાં યલો એલર્ટ મહીસાગરમાં હતું. તેમ છતાં ઓગણીસ આઠ, વીસ આઠ અને એકવીસ આઠ, ઓગણીસથી એકવીસ ઓગસ્ટ દરમિયાન આ કહેવાતું જે દબાણ એટલે હેરાનગતિ કરવાનું જે કિમિયો રચ્યો એ ખૂબ વિવાદાસ્પદ છે. કોઈ પણ માણસનું, કોઈ પણ દેશની કોઈ પણ સિસ્ટમ એવું ના કે તમે લોકોની દુખાકારીમાં ભાગ ભજવો, સુખાકારીમાં ભજવાય તો ઠીક છે. કારણ કે આજ સુધી નગરપાલિકાએ ક્યારે આ રોડ છે ને આપણો જે હાઈવે લુણાવાડા પસાર થાય એને ક્યારેય બંને બાજુ બ્લોક નાખ્યા નથી. પણ અમે જે સારા બ્લોક નાખેલા એને સરેઆમ જેસીબીના જોરે તોડી નાખ્યા છે, કારણ કે એમાં જોર પડતું નથી, બનાવવામાં જોર પડે. આજ સુધી કોઈ ગ્રાન્ટ વાપરી નથી. જ્યારે એમણે કહ્યું કે ભાઈ અમારા પેશન્ટો આમ તકલીફ પડે સ્ટ્રેચર, કે તમે બનાવો ને આટલો રોડ, કે એ તો આરએનબીમાં આવે, સ્ટેટમાં. આરએનબી સ્ટેટવાળા પૂછ્યું તો કે તમારો ટેક્સ તો નગરપાલિકા રહેશે, તમારો સફાઈ વેરો નગરપાલિકા, તમારો પાણી વેરો નગરપાલિકા રહેશે. એટલે સાહેબ તમારે તો નગરપાલિકા રહે, નગરપાલિકા કે ના, એ તો આરએનબીનું. જ્યારે આવું કામ કરવાનું હતું ત્યારે એ લોકો ન કર્યા. એના કારણસર પાંચ વર્ષ પહેલાં મેં આ જે કોરોના કાળ હતો એ એ વખતે મેં આ શેડ બનાવેલા કાચા, અને કોઈ અમારો કોઈ માનવતાનો હેતુ તો અમારો કોઈ તોડવાનો હેતુ નથી. જે મેં જવાબમાં પણ એમને લખ્યું છે, કારણ કે એમની આંખે બી પાટા બાંધેલા હોય, તે પાટા દૂર કરવા માટે મને જવાબ આપ્યો કે એક દિવસ
તમારી તમારી હોસ્પિટલમાં સેફ્ટીની જે દર્દીઓ માટેની જે સુવિધા બનાવેલી એમાં શું નુકસાન થયું, દર્દીઓને કેવું થયું?
આપણે ત્યાં સરકાર એક બાજુ એમ કહે છે કે તમારું મકાન જો અમુક મોટું હોય બહુમાળી તો એને ફાયર સેફ્ટી અંતર્ગત એક્સટર્નલ સીડી આપવી પડે, બહારથી એક સીડી આપે કે જેથી સંકટના સમયે માણસ ઉતરી શકે. બિલકુલ સિદ્ધાંત સાચું છે. અને પાણીનો ટાંકો હોવો જોઈએ. પાણીનો ટાંકો મેં બહુ જોરદાર દસ બાય દસ બાય વીસનો બનાવ્યો બહાર, એટલે બહુ મોટો પાણીનો ટાંકો બનાવ્યો છે. અને એની સાથે અમે સરસ લોખંડની અને સ્ટીલની સીડી બનાવી. હવે એ અમારા રોડના મધ્યબિંદુથી લગભગ સાહીઠ ફૂટ પછી હતી, તો પણ એ લોકોએ કોઈ પણ પ્રકારના સહેજ શરમ વગર આડેધડ જેસીબીના જોરે એને તોડી નાખી છે. હવે મને પ્રશ્ન એ થાય કે સરકારની એક સિસ્ટમ એમ કહે છે કે તમે ફાયર સેફ્ટી માટે સીડી બનાવો, અને એક એક સિસ્ટમ એમ કહે કે અમે નહીં બનાવવા દઈએ. હવે આપણે કરવું શું? જ્યારે કોઈ પણ આગ હોનારત થાય તો એ જવાબદારી તો ખરેખર નગરપાલિકા લુણાવાડાની જ રહેશે હવે તો, કારણ કે એમણે લખીને આપવું પડશે કે અમે તમારા કાર્યમાં ટાંગ અડાવી છે. એટલે આ એક ખરાબ વસ્તુ થઈ છે. કોઈ પણ માણસ, હું તો કહું મોગલો વખતે આક્રાંતા હતા ને એ બી હોસ્પિટલ છોડી દેતા, એટલે કે દવાખાનું છે તો સરકારી, એટલે દવાખાનું આ તો આ તો ડૉક્ટર તો ભગવાન ગણાય, તો ભગવાન ના ગણો તો કંઈ નહીં, પણ અમને અમે તો બુટલેગર તો નથી ગણો અમને. અમારે કહેવાનો મતલબ એ છે, બરાબર છે. એટલે આક્રાંતાઓ જ્યારે હતા મોગલોનું ત્યારે બી ડૉક્ટર સાહેબનું છે રહેવા દો ને યાર, એ તો વાંધો નહીં, દર્દીઓ માટે રાખ્યું. આ લોકોને દર્દીઓની કાંઈ પડી નથી, એમને એમના પોતાનો જ સ્વાર્થ છે. અને એટલા માટે જ એમ લાગે છે ઘણું દેખીતું દબાણ, એટલે બિલકુલ આંધળો માણસ બી જોઈ શકે કે આ દબાણ છે, તો પણ દૂર કર્યું નથી. અને એ માટેની અમે આરટીઆઈની માહિતી માગી છે, અમારા લાઈફ એન્ડ લિબર્ટીને લગતી માહિતી માગી છે. કોઈ જવાબ નગરપાલિકામાંથી આજ સુધી મળતો નથી. એના કારણે કાર્યવાહી ચાલુ છે, એમને અમે નોટિસ આપવાના છીએ અને આગળની પરિસ્થિતિમાં સત્ય માટે લડી લેવાના છીએ. આઝાદી તો મળી ગઈ, સરદાર વલ્લભભાઈ પટેલની વખત કહ્યું કે આઝાદીના મેળવીને ચણા આજે લોખંડના ચણા ચાવે છે. હવે લોખંડના ચણા ચાવી તો લીધા પણ પચતા નથી કોઈને. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જેલમાં ગયેલા, પેલા જેલમાં ગયા, અત્યારે થોડા માણસો બે પાંચ લાખ લોકો જેલમાં જાઓ. અને આ જે આ જે તાનાશાહી છે ને, જે આ અમલદારીશાહી છે, અને જે લોકો માને છે ને કે આ ભ્રષ્ટાચારથી આ જે અમને શાંતિ મળશે ને, એ માણસો જ આમાં પડ્યા છે. કારણ કે આટલું બધું દેખીતી રીતે આટલો બધો અન્યાય તો ક્યારેય સહન ન કરી શકાય. કારણ કે અમે તેત્રીસ વર્ષથી રહીએ, અમને એક બી પૈસાનું નગરપાલિકાએ કોઈ એક કામ કર્યું નથી કે નથી એક બ્લોક મૂક્યો. અમે નાખેલી ટાઇલ્સનું ચારથી પાંચ લાખનું નુકસાન અમે કરી આપ્યું છે. જનરેટર તો કે જનરેટર હટાવો, બાસઠ કિલોવોટનું જનરેટર કેવી રીતના હટાવાય? જેસીબી આવે, એનો રસ્સો આવે, પણ કે ના પાંચ મિનિટમાં હટાવો, ના હટાવો. અમારે એક પેશન્ટ આવેલું, તમને બહુ વિચિત્ર ઘણી બધી વાતો છે એમની તો. આ તો આ તો આખો છે ને પાપનો ગળો ભરાયેલો છે, બે ચાર વાર ભરાઈ ગયેલો છે. એક સંતરામપુરથી, એક જ મિનિટ, સંતરામપુરથી ડુંગર ગામ છે ફતેપુર આગળ, ત્યાંથી એંસી કિલોમીટર પેશન્ટ સંતરામપુર આવ્યું હશે. સંતરામપુરથી અમારે ત્યાં સીટી સ્કેન માટે કેટલું છોકરું, પાંચ વર્ષની બેબી, અને પાંચ વર્ષની બેબીને સીટી સ્કેન કરાવવું હતું. સીટી સ્કેન ચાલુ હતું ને આ લોકોએ ડીપી બંધ કરી. ડીપી બંધ કર્યા પછી અમારું જનરેટર ખસેડાવી દીધું અને એ છોકરી પાછી ગઈ અને પાછું થોડીક પછી અમને બોલાવી સીટી સ્કેન કરાવી. વિચાર કરો, જે ઓક્સિજનમાં એમ્બ્યુલન્સમાં સંતરામપુરથી પેશન્ટ આવ્યું એનું સીટી સ્કેન બી ના કરવા દીધું. અને વચ્ચે રસ્તામાં ઊભેલી એમ્બ્યુલન્સ, જે અમારી પાસે સીસીટીવી છે ને, એને હટાવડાય કે અમારે કંઈ પડી નહીં, તમારું સ્ટ્રેચર હટાવી લો, તમારું આ એમ્બ્યુલન્સ હટાવી લો, અમારે કંઈ પડી નહીં, જો મરી જાય કે કંઈ. કલેક્ટર મેડમ અમને કહ્યું છે એટલે અમે આ બધું કરવાના છે, કારણ કે અમને આદેશ કલેક્ટર મેડમનો છે. હવે કલેક્ટર મેડમે શું કહ્યું એ બી અમને તો ખબર નથી, પણ ન્યૂઝપેપરમાં આ જે સીઓ મિસ્ટર મુનિયા બોલતા હતા કે કલેક્ટર મેડમના કહેવાથી કે એમને એના દોરી સંચારથી કે એમની સૂચનાથી આ બધું કામ કર્યું છે. પણ આટલું બધું કામ આ હદે આટલી રીતે સુરૂ રીતે કરવાનું એવું ના હોય. આપણે કોઈને કહીએ કે સાહેબ તમે મને મારા છોકરાને બરાબર મારા છોકરાને બરાબર ભણાવજો, પણ એનો અર્થ નહીં કે ના ભણાવ તો એને પૂરું જ કરી દેજો.
સમય આપવો પડે.
બરાબર, એ સમય આપવો જોઈએ. કોઈ પણ વસ્તુ છે કાયદેસર થવી જોઈએ, એની વહીવટી પ્રક્રિયાને અનુસરવું જોઈએ. ત્રણસો સિત્તેર કલમ આપણે હટાવી તો હટાવી, પણ હાઈકોર્ટે કેમ, સુપ્રીમ કોર્ટે કેમ એડમિટ કરી કે પ્રક્રિયા અનુસાર થઈ છે? બસ પ્રક્રિયા અનુસાર થઈ તો પૂરું થઈ ગયું. અમારું આ કામ પ્રક્રિયા અનુસાર થયું જ નહીં, ગેરવહીવટી કૃત્ય છે. અને આ તો બહુ જ ખરાબ કહેવાય કે અમારા જેવા માણસો જો આટલી રીતે સમજીએ, પણ સામાન્ય માણસ તો બિચારો ના સમજે, ક્યાં જશે? એની પાસે નથી પૈસા નથી, એને બોલવાની શક્તિ નથી, એની સમજાવવાની શક્તિ. અને આ અમલદારશાહીનો ભરપૂર ઉપયોગ અને મિલી જુલી ભગતમાં આ પોલિટિશિયનો પણ કામ કર્યું છે. આ એક જ કામ લુણાવાડા માટે નથી, નગરપાલિકાના છેલ્લા કેટલાક વર્ષમાં વિવાદ જ કામ થાય છે. પાંત્રીસ અડત્રીસ લાખની અમારી ગટર યોજના, હમ ગટર યોજના એટલે આપણે એ એ બધી જે વેસ્ટેજ સ્કીમ માટે એ અત્યારે કશી કાર્યરત નહીં, એનું કોઈ પડી નથી, પણ એમને તોડવામાં જ રસ છે. અને તોડ્યા પછી ઓગણીસ આઠનું બાંધકામ તોડ્યા પછી આજે એક મહિનો થયો છે, તો એક મહિના પછી કોઈ પણ વ્યવસ્થા એમણે કરી નથી. ઉલટાના અમારા ફાય જે શિવમ ઇમેજિંગ સેન્ટરના રાત્રે આવીને તોડી ગયા છે એ લોકો વાયરો. રાત્રે કોઈ દાડો બાંધકામ તોડાય ના, રાત્રે તોડ તોડ કર એ લોકો તોડવા કે અમે કચરો સાફ કરવા આવ્યા. વાસ્તવમાં એ લોકોએ બબ્બે ફૂટ ખાડા કરી અને અમારા શિવમ ઇમેજિંગ સેન્ટરના હેવી કોપરના અર્થિંગ હતા એ બી નાશ કરી દીધા છે. એટલે અમને તો ઘણું નુકસાન, અને પછી એના લીધે અમારા ઘણા બધા ઇક્વિપમેન્ટ બગડી ગયા છે. એટલે ઘણી લાંબી હિસ્ટ્રી છે, પણ કહેવાય કે આ એક અજીબો ગરીબ તરીકે તબક્કો લુણાવાડા બન્યો છે. અને બિલકુલ છે, બિલકુલ કહેવાય ને જેને બિલકુલ સુરૂઢ રીતે અથવા જેને કે જડ રીતે આ કામ કર્યું છે. એટલે એમને ચેલેન્જ કર્યું, I am ready, I am ready to talk anywhere with anyone at any place. બરાબર છે, કારણ કે આ તાનાશાહીના અસર છે. આ માટે જો સરદાર વલ્લભભાઈ પટેલે આંબેડકર આઝાદી આપી હોય તો આવી આઝાદી નથી જોઈતી આપણે. એના કરતાં એક રાજા મારા ગામમાં સારો હતો કે બળાત્કાર થાય તો રાજા તરત હુકમ કરે. આજે ઘેર ઘેર રાજાઓ થઈ ગયા છે અને બધા રાજાઓ પોતે પ્રજાનું શોષણ કરશે તો પ્રજા ક્યાં જશે? અત્યારે લગભગ ગામડે ગામડે ઘરે ઘરે રાજાઓ થઈ ગયા છે. આવા રાજાઓને જોઈએ ના રાજાની શાહી સારી હતી. એટલે સરદાર વલ્લભભાઈ પટેલના અને ગાંધીજીના સપનો માટે સાકાર કરવા માટે મને લાગે છે ફરી જો આવું હવે લુણાવાડામાં અમારી હાજરીમાં તો પહેલી વાર થયું છે, પણ કોઈ બી સરકાર હોય ગમે તે હોય એની સાથે મતલબ નથી, પણ આવું થાય તો એ માટે આઝાદીની લડત ભાગ બે કરવું પડે.
અમે એવું નથી કહેતા અત્યારની સરકાર કંઈ કરી, ઘણી બધી સરકારને કામ સારું કરી રહી છે, અમારી સરકાર સાથે વિરોધ નહીં, પણ લુણાવાડાનું જે અત્યારે વહીવટી તંત્ર છે અને જે જે કંઈ એના શાસકો હોય એમની મતિ લુણાવાડાના વિકાસ માટે સારી નથી. હું જનરલમાં, જાહેરમાં આખા દેશ માટે કશું નથી કહી શકતો. હું મારા લુણાવાડામાં મારા ત્યાં પ્રશ્ન બન્યો, મારા ગામમાં મેં નજરે જોયું છે, એનું આ વર્ણન કર્યું છે. અને હું માનું છું કે લુણાવાડાના આ શાસકો, આ અમલદારોને ભગવાન એવી સદબુદ્ધિ આપે કે એમણે જે કર્યું છે એ યોગ્ય કર્યું નથી એમને ખબર હશે, પણ એમણે સ્વા કયા સ્વાર્થ માટે કર્યું એ that is unknown thing. જ્યાં પણ ચર્ચા કરવી હશે, આઈ એમ ટાઇલ્સ બાઇલ્સ કાંઈ નાખ્યું નથી, અમે અઠવાડિયામાં નાખી દઈશું એમ એમ કરી વાતો કરતા, પણ વાતોના વડા થાય, કારણ કે કોટેજ હોસ્પિટલથી ચારકોસિયા નાકા સુધી બાયપાસ સર્વિસ રોડ આપવો પડે, પણ કોટેજ હોસ્પિટલથી ચારકોસિયા નાકા અપાયો નહીં, કારણ કે કોટેજ હોસ્પિટલથી લીલાવતી હોસ્પિટલ અને અહીંથી લીલાવતી હોસ્પિટલથી ચોકડી સુધી તો રોડ બરાબર છે, પણ કોટેજ હોસ્પિટલ, લીલાવતી હોસ્પિટલ અને લુણેશ્વર ચોકડીથી ચારકોસિયા નાકામાં ટોટલી બધી દુકાનો રોડને અડીને જ છે. હવે તમે ક્યાં તમે સર્વિસ રોડ બનાવશો? અને આટલો નાનો સર્વિસ રોડ બનાવવાથી ત્રણસો મીટર, વીસ ટકા જેને કહેવાય ટોટલ પ્રોજેક્ટના વીસ ટકા નહીં, એટલો સર્વિસ રોડ બનાવવાથી પૈસાનો વ્યય થશે. એને એના કરતાં તો પાકા પાર્કિંગ બનાવો અને લોકોને સગવડ આપો અને જે કંઈ આમાંથી થતો હોય રસ્તો કાઢો, તોડફોડમાં રસ ના રાખો. અમને બી તોડફોડમાં કોઈ રસ નથી, પણ અમારા માટે જ્યારે વાલા દવલા નીતિ અપનાવીને અમને પારાવાર નુકસાન કર્યું ત્યારે અમને એમ લાગે કે ખરેખર આ કોઈ એમને કોઈ અંગત, કેમ તમે કશું સમજતા નથી, આ તો મેડમનો ઓર્ડર છે, કેમ સમજતા નથી, સમજતા નથી સમજતા નથી એવું બોલ્યા એટલે મને એવું લાગે કે હું ખરેખર સમજ્યો નથી અને બીજા સમજી ગયા છે, એ તો તમે બધા સમજો, પ્રશ્નાર્થ છે હવે, બરાબર. એટલે આ રીતના અમે બહુ હેરાન થયા છે અને અમે સરકારને વિનંતી કરીએ કે સરકાર ભલે ઉપર સારા કામ કરતી હોય, એમાં અમારું આ એક સોનાની થાળીમાં લોઢાના મેઘ જેવો લુણાવાડાનો જો કિસ્સો યાદ દિલાવીએ તો એમાંથી અમને મુક્તિ આપે અને શાસકોને ફરી આવી હેરાનગતિ કરવાનું જે એમની ટેવ પડી ગઈ છે એ દૂર થાય એવી અમે આશા રાખીએ છીએ.